શનિદેવ ભગવાનના જન્મ જયંતિ વિશે આપણે તેમના વિશે જાણીશું કે શનિદેવ ભગવાન કયા ઋષિ મુનિથી ડરીને ભાગ્યા હતા અને તેમની જન્મકથા પણ સાંભળીશું અને શનિદેવ ભગવાન પગે લંગડા કેમ થઈ ગયા હતા. તો અહીંયા આપણે જાણીશું શનિદેવ ભગવાન વિશે. શનિદેવ ભગવાન જ્યોતિષમાં ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. ધર્મ ગ્રંથો મુજબ શનિદેવ લોકોને તેમના સારા ખરાબ કર્મનું ફળ આપે છે, એટલે જ તેમને ન્યાયાધીશ પણ કહેવામાં આવે છે. ગ્રંથોમાં શનિદેવના સંબંધમાં અનેક કથાઓ પ્રચલિત છે. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે શનિની ગતિ મંદ એટલે કે ધીમી કેમ છે, પરંતુ ઓછા જ લોકો જાણતા હશે કે આવું કયા કારણથી છે.
આખરે કેમ શનિ મંદ ગતિએ ચાલે છે તેના વિશે પણ આપણે ગ્રંથોમાં કથાનું વર્ણન કરેલું છે. તો ચાલો જાણીએ. પુરાણો મુજબ ભગવાન શિવે પોતાના પરમ ભક્ત દધીચી મુનિને ત્યાં પુત્ર રૂપમાં જન્મ લીધો હો. ભગવાન બ્રહ્માએ તેમનું નામ પીપલાદ રાખ્યું, પરંતુ જન્મ પહેલાં જ તેમના પિતા દધીચી મુનિનું મૃત્યુ થઈ ગયું. યુવાન થયા પછી જ્યારે પીપલાદ દેવતાઓને તેના પિતાનું મૃત્યુનું કારણ પૂછ્યું
તો તેમણે શનિદેવની ક્રૂર દ્રષ્ટિને તેનું કારણ ગણાવ્યું. આ સાંભળીને પીપલાદ ખૂબ જ ક્રોધિત થયા અને તેમણે શનિદેવ ઉપર પોતાના બ્રહ્મદંડથી પ્રહાર કર્યો. શનિદેવ બ્રહ્મદંડનો પ્રહાર સહન નહોતા કરી શકતા, એટલે તે તેનાથી ડરીને ભાગવા લાગ્યા. ત્રણેય લોકની પરિક્રમા કર્યા પછી પણ બ્રહ્મદંડે શનિદેવનો પીછો કરવાનું બંધ ન કર્યું અને શનિદેવના પગ ઉપર જઈને વાગ્યો. બ્રહ્મદંડ પગ ઉપર વાગવાથી શનિદેવ લંગડા થઈ ગયા. ત્યારે દેવતાઓએ પીપલાદ મુનિને શનિદેવને માફ કરી દેવા વિનંતી કરી. દેવતાઓએ કહ્યું કે શનિદેવ તો ન્યાયાધીશ છે અને તેઓ પોતાના કર્તવ્યનું પાલન કરે છે. દેવતાઓના આગ્રહ ઉપર પીપલાદ મુનિએ શનિદેવને માફ કરી દીધા અને વચન લીધું કે શનિ જન્મથી લઈને સોળ વર્ષ સુધીની ઉંમરના શિવ ભક્તોને કષ્ટ નહીં આપે. જો આવું થયું તો શનિદેવ ભસ્મ થઈ જશે. ત્યારથી જ પીપલાદ મુનિનું સ્મરણ કરવા માત્રથી શનિની પીડા દૂર થઈ જાય છે. તો આપણે એમની જન્મકથા પણ સાંભળીશું.
બ્રહ્માંડમાં પરમાત્મા પ્રત્યક્ષ હાજરા હાજર સ્વરૂપમાં હોય ને તો તે સૂર્યનારાયણ ભગવાન છે. આ પરમાત્મા શક્તિ જડ ચેતનાની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ છે. સંતાનો, આ તત્વબોધને આધારે આપણે સૂર્યનારાયણ નવગ્રહ સ્વરૂપે વિદ્યમાન છે. શનિદેવ પણ સૂર્યપુત્ર છે. આપણી પૃથ્વી ભગવાન સૂર્યનારાયણની એકમાત્ર પુત્રી છે, જે આપણું આશ્રય સ્થાન છે, આપણી માતા છે. ઋષિ મુનિઓ, ખગોળશાસ્ત્રીઓ તથા જ્યોતિષ આચાર્યોએ અહીં રહી બધા જ ગ્રહોનું સ્થિતિ, જન્મ અને તેના પ્રભુત્વનું વર્ણન શાસ્ત્રો, પુરાણો તથા વેદવાણીમાં કર્યું છે. શનિદેવનો જન્મ સૂર્ય પત્ની છાયાના કુખે થયો હતો. છાયાદેવી સદાશિવ ભોળાનાથ શંકરના પરમ ભક્ત હતા. તેઓ નિરંતર હરિસ્મરણ કરતા, તેથી તેમની ખાવા પીવામાંથી રુચિ ઘટી ગઈ હતી. પરિણામ સ્વરૂપે ગર્ભમાં ઉછરતા પુત્ર શનિને યોગ્ય પોષણ મળ્યું નહીં. તેમનું શરીર શ્યામવર્ણ થયું. જ્યારે તેમનો જન્મ થયો ત્યારે પિતા સૂર્યને તેમના રૂપથી આશ્ચર્ય થયું. તેમને લાગ્યું કે મારો પુત્ર આવો ન હોઈ શકે. શનિની માતા ઉપર સૂર્યની ઘૃણા થવા લાગી. પિતાના આવા વર્તનથી છાયા પુત્ર શનિને પણ પિતા ઉપર ઘૃણા થવા લાગી. શનિ મહારાજને થયું કે હું મારા પિતાને તેમના કરતાં સવાયો થઈને બતાવું. આ માટે શનિ મહારાજે તપથી શિવજીને રીઝાવ્યા. શિવજીએ શનિને વરદાન માગવાનું કહ્યું. શનિએ વરદાન માગતા કહ્યું, હે ભોળાનાથ, મારા પિતા સૂર્યદેવ મારી માતાને મારા જન્મના કારણે યુગો યુગો સુધી અપમાનિત કરી છે. મારી માતાની ઈચ્છા છે કે હું તેમના કરતાં સવાયો થાઉં, પિતાને સત્યનું ભાન કરાવું. પરમપિતા પરમાત્મા ભોળાનાથ સદાશિવે શનિદેવને વરદાન આપ્યું, હે સૂર્યપુત્ર, તમારા પિતાના નવ સંતાનમાં તમારું સ્થાન સર્વશ્રેષ્ઠ થશે. માણસ તો શું, દેવતાઓ પણ તમારા નામથી ભયભીત થશે. આકાશમાં જે રાશિઓ છે તેમાં તમે અઢી વર્ષ નિવાસ કરશો, તેથી સર્વજાતક પર તમારી મહત્તમ પ્રભાવ રહેશે. દુષ્કર્મો કરનાર અર્થાત અન્યાય કરનાર રાજા કે રંક તથા સત્કર્મ કરનાર રંકને પણ રાજા બનાવવાની શક્તિ તમને હું આપું છું. હું તમને ત્રણેય લોકના ન્યાયાધીશ નિયુક્ત કરું છું. યમરાજ પણ તમારી અઢી વર્ષને અનુસરીને જ જાતકોને જન્મ મૃત્યુનું ફળ આપશે. તમારા પિતા પણ તમારા પ્રભાવથી સત્યને ઓળખીને તમારો આદર કરશે.
શનિ મહારાજને આશીર્વાદ આપીને શિવ તો અંતર્ધ્યાન થયા. શનિ મહારાજ વિષ્ણુ લોકમાં જઈ ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મીજીને પણ આશીર્વાદ મેળવે છે. લક્ષ્મી નારાયણે શનિદેવને આશીર્વાદ આપતા કહ્યું, હે ન્યાયાધીશ દેવતા, પૃથ્વી લોકમાં તમારું શ્રી શનિદેવ વ્રત કલ્યાણકારી થશે. આ વ્રતથી મનુષ્ય ન્યાયથી વર્તશે અને ધર્મના માર્ગમાં ચાલશે. ભગવાન શંકર અને લક્ષ્મી નારાયણના આશીર્વાદ લઈને શનિદેવ લોકોના કર્મ પ્રમાણે ન્યાય આપવા લાગ્યા. મિત્ર, અહીંયા સરસ મજાની રાજા વિક્રમાદિત્યની અને શ્રી શનિદેવ ભગવાનની એક વાર્તા છે, તે હું તમને કહીને સંભળાવું છું. એક દિવસ બધા જ ગ્રહો સ્વર્ગના ઇન્દ્ર રાજા પાસે ગયા. ગ્રહોએ વિનંતી કરી કે હે ઇન્દ્રદેવ, તમે ન્યાય તોલવામાં નિપુણ છો. અમે અંદરો અંદર એ નક્કી કરી શકતા નથી કે અમારામાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે. ઇન્દ્ર ગ્રહોને આ વિનંતી મૂંઝવણમાં મૂક્યા. જો હું કોઈ એકને સર્વશ્રેષ્ઠ કહીશ તો બાકીના મારા ઉપર કોપાયમાન થશે અને મને શ્રાપ આપશે. એ તો રાજા ઇન્દ્રદેવ હતા. તેમણે ચતુરાઈથી રસ્તો કાઢ્યો. ઇન્દ્રદેવે કહ્યું કે હે સૂર્ય સંતાનો, માન્યવરો, હું તમારા પ્રશ્નનો ઉત્તર આપવા અસમર્થ છું, પણ પૃથ્વીના ઉજ્જૈન નગરના નરેશ રાજા વિક્રમાદિત્ય તમારું સમાધાન કરશે. ઇન્દ્રનું વચન સાંભળી સર્વ ગ્રહો રાજા વિક્રમાદિત્યના દરબારમાં ગયા. રાજાએ સર્વનું સ્વાગત કર્યું. ગ્રહોની મૂંઝવણ સાંભળી રાજા વિક્રમાદિત્યે ગ્રહોને આસન ઉપર બેસવાનું કહ્યું, પણ ગ્રહો બેઠા નહીં. તેમને પ્રત્યુત્તર આપ્યો કે તમે પહેલાં એ નક્કી કરો કે અમારામાં શ્રેષ્ઠ કોણ છે. રાજાએ યુક્તિ કરી. રાજાએ કહ્યું, હે ગ્રહ દેવતાઓ, તમે હમણાં વિશ્રામ કરો. સર્વને બેસવા માટે આસનની વ્યવસ્થા કરું છું, પણ એક શરત છે કે જ્યાં સુધી હું તમારા પ્રશ્નનો નિર્ણય ન કરું ને ત્યાં સુધી કોઈ આસન સ્વીકારવું નહીં. રાજાએ તેમના સિંહાસનથી દરબાર દ્વાર સુધી એક હરોળમાં સિંહાસનો ગોઠવ્યા. પણ આ શું, બૃહસ્પતિ તો રાજાની આજ્ઞા વિના જ તેમની પાસેના આસન ઉપર બેસી ગયા. તે પ્રમાણે બધા જ ગ્રહો બેસવા માંડ્યા. આઠમા સ્થાને શુક્રદેવ બેઠા, પણ શનિદેવ તો રાજાના નિર્ણયની રાહ જોતા ઊભા રહ્યા હતા. રાજાએ પોતાનો નિર્ણય જાહેર કર્યો.
આ શનિદેવ સર્વશ્રેષ્ઠ છે. તેમના માટે છેલ્લું દ્વાર પાસેનું આસન છે, તે તેઓ સ્વીકારે. રાજાના નિર્ણયથી દેવો હસવા. શ્રી શનિદેવને પોતાનું અપમાન થયું હોવાથી ક્રોધ આવ્યો.
લાગ્યા.
બધા ગ્રહોને કહ્યું, તમે મારું અપમાન કર્યું તે ઠીક નથી. પ્રત્યેક રાશિઓમાં સૌથી વધુ મારો નિવાસ છે, તેથી મારા કરતા જાતક ઉપર અસર કરનાર તમારામાંથી કોઈ ચઢિયાતું નથી. રાજા વિક્રમાદિત્યને પણ મારા અપમાનનું ફળ ભોગવવું પડશે. પરિણામ સ્વરૂપ રાજાને પણ શનિદેવની સાડા સાતીમાંથી પસાર થવું પડશે. એક દિવસ ઉજ્જૈન નગરીમાં અશ્વનો મેળો ભરાયો હતો. તેમાં દેશ વિદેશથી ઘોડાના માલિકો ઘોડાને લેવેચ માટે આવ્યા હતા. તેમાં શનિદેવ ઘોડાના વેપારીનું રૂપ લઈને આ અશ્વ મેળામાં ખૂબ જ આકર્ષક ઘોડાઓ લઈને આવ્યા. આ મેળામાં રાજા વિક્રમાદિત્ય પણ ઘોડા ખરીદવા આવ્યા. શનિદેવના ઘોડાઓમાંથી એક ઘોડો તેમને પસંદ આવ્યો. રાજાએ મૂલ્ય પૂછ્યું, હે ઘોડાના માલિક, આ અશ્વનું શું દામ છે? વેપારીએ કહ્યું, હે રાજા, તમે પહેલા આ ઘોડા ઉપર સવારી કરો, પછી જ તેનું મૂલ્ય જણાવીશ. રાજા વિક્રમ પોતાના પસંદગી ઘોડા ઉપર સવાર થયા. આ ઘોડો રાજાને દૂર દૂર જ ઘોર જંગલમાં લઈ ગયો. દિશા પણ ન સૂઝે તેવા હિંસક પ્રાણીઓના વસવાટમાં રાજાને મૂકી આ ઘોડો અદૃશ્ય થઈ ગયો. રાજાના દુઃખના હવે દહાડા શરૂ થઈ ગયા. આ વનમાં રાજા વિક્રમાદિત્ય ભૂખ અને તરસથી આમ તેમ ભટકવા લાગ્યા. હિંસક પ્રાણીઓથી બચવા રાજા એક ઝાડ ઉપર ચડી ગયા. તેમને આ ઝાડની ટોચ ઉપરથી એક નગર દેખાયું. સવાર પડતા જ રાજા આ નગરમાં પહોંચી ગયા. ત્રંબાવટી નામનું આ નગર સમૃદ્ધ હતું. નગરમાં ફરતા રાજા એક દુકાને જઈને પહોંચ્યા. રાજાએ શેઠને કહ્યું, હું ઉજ્જૈનિયામાં રહેવાસી છું. મારું નામ વિકો છે. મને ખૂબ જ તરસ લાગી છે. શેઠે આ વિકોને પાણી પીવડાવ્યું અને દુકાનમાં બેસાડ્યા. આ દિવસે શેઠને સારો વકરો થયો. શેઠને થયું કે આ વિકોના બેસવાથી જ મને આજે વધુ ધન મળ્યું છે. શેઠ તેને લઈ જમવા માટે ઘરે ગયા. શેઠાણી અને તેની દીકરીએ આ સુકન્યાળ વિકાને એક ઓરડામાં ઉતારો આપ્યો અને હાથ પગ મોં ધોઈ જમવા આવવાનું કહ્યું. ત્યાં ઓરડામાં વિકાને આશ્ચર્ય પમાડે તેવું દ્રશ્ય જોવા મળ્યું.
ઓરડાની દિવાલની ખીતી ઉપર એક હાર લટકતો હતો. તેની પાસે દિવાલ ઉપર ચિતરેલ એક હંસ આ હારને ગળી રહ્યો હતો. બીજી બાજુ જમવાનું કહીને મોકલતા વિકો અને શેઠ જમવા બેઠા. તે દરમિયાન શેઠની પુત્રી તેનો હાર લેવા ગઈ તો ખીતી ઉપરથી ગાયબ હતો. જમ્યા પછી વિકો ઓરડામાં પરત આવ્યો ત્યારે દીકરીએ પૂછ્યું, મારો હાર ક્યાં છે? તમે જોયો છે? વિકોએ કહ્યું, મને ખબર નથી. વિકાને થયું કે જો હું સાચી વાત કહીશ કે ચિત્રેલ હંસે હારને ગળી ગયો તો કોઈ માનશે નહીં. હાર અંગે ઘરમાં તકરાર થઈ. શેઠે વિકાને કહ્યું, સાચું જણાવ, નહીં તો રાજા પાસે લઈ જઈશ. છેવટે શેઠ વિકાને હાથ પગ બાંધીને ત્રંબાવટી નગરીના રાજા સમક્ષ હાજર કર્યા. રાજાએ વિકાને હાર આપવાનું કહ્યું, પણ વિકા પાસે હાર હોય તો આપે ને. છેવટે રાજાએ તેના હાથ પગ કાપી નાખ્યા અને એક ગંગા તેલીના ઘરમાં પછવાડે ફેંકી દીધા. એક દિવસ વિકો ગંગા તેલીના ઘર પાછળ પડી રહ્યો. બીજા દિવસે ગંગા તેલીની નજર વિકા ઉપર પડી. તેણે આ વાત પત્નીને કહી. પતિ પત્ની બંને વિકાને ઉચકી ઘરમાં લાવ્યા. તેની દવા કરી. વિકો સાજો થયો. ગંગાએ વિકાને તેલની ઘાણી હાંકવાનું કામ સોંપ્યું. વિકો આ દરમિયાન મલ્હાર રાગ ગાતો, જેનાથી લોકો ખુશ થતા અને સમય જતા વિકો મલ્હાર રાગનો પ્રસિદ્ધ ગાયક બન્યો. એક વેળા ત્રંબાવટી રાજાની રાજકુંવરી ત્યાંથી તેની સખીઓ સાથે પસાર થતી હતી. તેને વિકાને મલ્હાર રાગ ગાતા સાંભળ્યો. તેને મનમાં નક્કી કર્યું કે પરણું તો આ વિકાને પરણું. રાજકુંવરીએ હઠ પકડી. રાજાએ ફરમાન મોકલાવ્યું. ગંગા તેલીને ચિંતા થઈ કે આ વિકો તો રાજાનો ગુનેગાર છે અને હાથ પગ વિનાનો છે. જો રાજકુંવરીને આ જાણ થશે ને તો અનર્થ થશે. રાજા પણ તેલીને સજા ફરમાવશે. વિકાને ઘરમાં આશ્રય આપવા બદલ દંડ ભોગવવો પડશે. છતાં હિંમત રાખી ગંગો તેલી રાજા પાસે પહોંચ્યો અને સમગ્ર ઘટના કહીને સંભળાવી. છતાં રાજાએ કુંવરીના સુખ માટે વિકાને પોતાની દીકરી પરણાવવા ગંગા તેલીને તૈયારી કરવાનું કહ્યું. વિકાને આ વાતની જાણ થતાં તેને બે દિવસની મોહલત આપવાનું કહ્યું. ગંગો તેલી તથા ત્રંબાવટી રાજા કબૂલ થયા. હવે વિકાને મનોમન અહેસાસ થયો કે નક્કી મારી આ દશા શનિદેવના કારણે જ છે. વિકાએ શનિદેવનું આહવાન કર્યું. તેમની માફી માગી, વિનંતી કરી કે હે ન્યાયના દેવતા શનિ મહારાજ, મને માફ કરો. મેં જે અન્યાયથી તમારું અપમાન કર્યું હતું તેની સજા મેં ભોગવી લીધી છે.
એવામાં ગંગા તેલીને ત્યાં વિકાને શનિદેવને દર્શન આપ્યા. શનિદેવની દ્રષ્ટિ પડતા જ વિકાના હાથ પગ અને રૂપ પાછા આવી ગયા. તે રાજા વિક્રમાદિત્યના કાંતિમય સ્વરૂપમાં આવી ગયા. ત્રંબાવટીના રાજાએ વિક્રમાદિત્ય રાજા પર શનિદેવની સાડા સાતીના પ્રભાવની જાણ થઈ. વિક્રમાદિત્યને ધામધૂમથી પરણાવવા ઉજ્જૈન નગરીમાં વળ્યા. બંને નગરીઓમાં આનંદ છવાઈ ગયો. સૌને શનિદેવના પ્રભાવનો પરચો મળ્યો. સૌ શનિદેવનું વ્રત કરવા લાગ્યા. અન્યાય અને અધર્મનો માર્ગ છોડી શનિદેવના શરણે ગયા. બધા જ ગ્રહોમાં શનિદેવ શ્રેષ્ઠ ગણાયા. ઋષિ મહાત્માઓએ શનિદેવને ન્યાયપ્રિય ગ્રહ ગણાવતા. તો બોલો શનિદેવ ભગવાનની જય. મિત્રો, આ વિડીયો ગમ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી આપી દેજો અને તમારા ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરજો.